નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ફરી એકવાર રીડેવલપમેન્ટના નામે ત્યાંના રહીશો સાથે છેતરપિંડી. ભુલાભાઈ પાર્ક વિસ્તારમાં સરોવર ઇન્ફ્રાકોમ અનિલ મહેતાએ બનાવેલ સરોવર રેસિડેન્સીના રહીશો સાથે રીડેવલપમેન્ટના નામે કરેલ છેતરપિંડીને લઈને સ્થાનિકોએ મ્યુનિસિપલ કમિશનર તેમજ અન્ય જવાબદાર અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હોવાનું જાણવા મળેલ છે. ત્યાંના લોકો બિલ્ડરના નામે ત્રાહિમામ થઈ ગયા છે કે અમને હવે આ ઘટનાની જાણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પીઆઈ સાહેબે સહકાર આપવાની બાહેધરી આપેલ છે. બિલ્ડિંગમાં રહેતા લોકોને હજુ સુધી દસ્તાવેજ પણ કરી આપવામાં આવેલ નથી. ત્યાંના રહીશોએ બિલ્ડરને અનેકવાર રજૂઆતો કરવા છતાં બિલ્ડર તરફથી કોઈ સહકાર મળ્યો ન હોવાનું અને બિલ્ડર તરફથી ધમકીઓ મળતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. સરોવર ઇન્ફ્રાકોમ કંપનીએ બીજા વિસ્તારોમાં પણ રહીશો સાથે છેતરપિંડી કરી છે અને બિલ્ડર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાયેલ છે તેવું જાણવા મળેલ છે. હવે જોવાનું એ રહ્યું છે કે કોર્પોરેશન તરફથી ત્યાંના રહીશોને શું ન્યાય અપાવી શકે છે કે કેમ?
મિત્રો, અત્યારે આપણે સરોવર રેસિડેન્સી ભુલાભાઈ પાર્ક પાસે જે આવેલી છે ત્યાં આવેલા છે અને અહીંના જે રહીશો છે એમને બિલ્ડર તરફથી ઘણી બધી તકલીફ પડી છે. તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે એમને અહીંયા અત્યારે શું સમસ્યા છે. આપનું નામ?
મારું નામ રાકેશ વાઘેલા છે.
શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે અહીંયા બિલ્ડરે જ્યારે અમને અમારી જોડે એમઓયુ કર્યા અને જે બાબતે અમને બાહેધરી આપી હતી કે રસ્તા, રોડ અને જે કોમન પ્લોટ ને આ બધું બનાવી આપીશું, એ પ્રમાણેનું કશું બનાવ્યું નથી. આ તમે જુઓ છો કે કોમન પ્લોટ જેવી કોઈ વસ્તુ જ નથી. ત્યાં ઇલીગલી બાંધકામ એણે ઊભું કરી દીધું બીયુ આવ્યા પછી. તો અમે વારા ઘડીએ એએમસીમાં કમ્પ્લેન કરી, પણ એએમસી વાળા અમારું સાંભળતા નથી. એ લોકો એવું જ કહે છે કે તમે ડાયરેક્ટ કોર્ટમાં જઈને લડી લો ને, કે અમારું કામ હતું બીયુ આપવાનું, હવે ત્યાં જે બનાવવું એ બને, અમારે નહીં જોવાનું. તમે જુઓ છો કે આ રસ્તો એણે બંધ કરી દીધો છે આગળથી. બેઝમેન્ટનો રસ્તો નીચે આગળથી આપી દીધો ને અમારી નીચે બે બેઝમેન્ટ બનાવ્યા છે. હવે બેઝમેન્ટનો રાઇટ્સ આગળ કોમર્શિયલને લખી આપ્યો. કાલ ઉઠીને કુદરતી હોનારતમાં ફ્લેટમાં કશું પણ થાય તો અમારે કોની જોડે જવાનું? અમારે અહીંયા શું રહે? કશું જ નહીં જમીન. તો એ અમારા પ્રશ્ન છે જે બિલ્ડર અમારું સાંભળતો નથી. એક વર્ષથી, ગયા મે મહિનામાં અમારા દસ્તાવેજો થયા છે, હજી સુધી એણે અમને મકાનનું કોઈ કાગળ આપ્યું નથી અને અમારી જોડેથી દર મહિને 1000 રૂપિયા લેખે મેન્ટેનન્સ ઉઘરાવે છે ખોટી રીતે. અને વારા ઘડી અમે બધા માંગવા જઈએ છીએ તો ધમકી આપે છે કે જે થાય કરી લો, હાઈકોર્ટ સુધી લડી લો. આવી ખોટી લુખાગીરીને દાદાગીરી કરે છે.
અહીંયા ટોટલ કેટલા સભ્યો રહે છે?
અહીંયા ટોટલ 70 મકાન છે અમારા.
બધા અહીંયા રહેશે?
હા, 70 મકાન.
અને 70 જણ રહે છે, બધાની જોડે સેમ પ્રોબ્લેમ થયો છે?
બધાને સેમ પ્રોબ્લેમ છે.
એટલે આપનું શું કહેવું છે?
અમારે અહીંયા બિલ્ડરે બહુ જ કર્યું છે નકામું કામ બધું. મંદિરે અમારું આગળ હતું એ તો તોડી નાખ્યું અમારું, અને બનાવી તો દીધું, પણ બીયુ આવ્યા પછી અમને બહુ હેરાન કરે છે.
ખોટા રસ્તા આપી દીધા છે, એક રસ્તો બંધ કરી આપ્યો છે. નથી નહીં બેઝમેન્ટનું, નહીં કંઈ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી વ્યવસ્થિત.
તો હવે આપની શું માંગણી શું છે?
બીજી વાત હે, અમને બધી સગવડ કરી આપે. આ બાજુ કોમ્પ્રેસરો બધા મૂકી દીધા છે આ બાજુ સાઈડમાં બધાના ઘરની સામે.
કોર્પોરેશનમાં આપણે રજૂઆત કરી?
હા, કરીને.
તો કોર્પોરેશન તરફથી શું કહેવામાં આવ્યું?
કશું આવતું નથી એનો જવાબ.
અને આ બિલ્ડર અહીંયા નહીં, ફક્ત જે પુષ્પકુંજ સોસાયટીમાં જ્યાં રહે છે, જે પોતે હોદ્દેદાર માણસ છે, ત્યાં પણ એણે 70થી 80 લાખના ખોટા એકાઉન્ટો કરીને સોસાયટીમાં ભંડોળમાં ગોલમાલ કરી છે. તેની ઉપર ઓલરેડી 420ના અને બે ત્રણના કેસ ચાલે છે. એના સિવાય પણ એક બે નોટિસો બીજી એને મોકલી છે, લોકોને પૈસા આપતો નથી. એટલે બિલ્ડરનું કામ જ આ છે. અનિલ મહેતા એટલે એક નંબરનો જુઠ્ઠો અને બોગસ ને બહુ અમારે લેવલે ચીટર માણસ કહેવાય કે ગરીબ માણસોની જગ્યા ખાલી કરાવીને પછી એની અસલિયત ઉપર આવ્યો. આજે અમારું સાંભળતા જ નથી કોઈ. એએમસીમાં કેપી પટેલ, પછી જયમીન મિસ્ત્રી અને કિશોર વનરાવા, આ લોકો જોડે મેં 50 ધક્કા મેં પોતે ખાધા હશે અને મારી લેખિત બાંયધરી મેં એમને 15થી 20 વાર કલેક્ટર, કમિશનર બધે આપેલી છે, પણ ક્યાંયથી કોઈ અમને જવાબ મળતો નથી. તે પછી મેં આ પગલું ભરવાનું વિચાર્યું છે કે જો આનો ઉકેલ નહીં આવે 24 તારીખ સુધીમાં, તો હું કંટાળીને પછી સુસાઇડ કરીશ કે જે પણ કરીશ એના ટોટલી જવાબદાર અનિલ મહેતા, કિશોર વનરાવા, કેપી પટેલ અને જયમીન મિસ્ત્રી હશે.
SKYNET MEDIA, Ahmedabad.